અલ્યા તારી આ હેતરમાં જો કે વશો વશ બાવળિયા થયા છે. આ ગમે તે કરીને કોક કરીને કઢાવવા પડશે કે કોઈ વાવેતર મને લાગે છે થાય નહીં ઊણની સિઝનમાં ચોમાસામાં. ખરેખર શેવડા મોટા બાવળિયા થઈ ગયા છે. કોક ગમે તે કરીને આ બે માણસ ગમે તે ગોમમાંની હોગી અને આ કઢાઈ નાખું તો કોક વળી જે કઠોળ કે જે થાય કોક ભાળીએ તો ખરા કે તાણ એમનામ પડી રહેશે જમીન, એના કરતી વાઈએ તો વળી જમીન હારી રહે અને થોડું કોક પાકે ખરું. ગમે તે ગોમમાંની બે માણસ પકડતો આવું. અલ્યા આવો, હું શક્યો?
મેઠાભાઈ, <laughs> શાંતિ છે?
હા, આ હેતરમાં આવ્યો તો,
હવ. ઓવો જોવા આયા તા.
હેતરમાં જોવા આવ્યો તો ખાટાભાઈ, પણ જો કે અમારે તો હેતર પાધર થઈ ગયું છે એકલું.
ઓવો
તે પેલા બાવળિયા ને બાવળિયા છે કે તે કોઈ કઢાવા છે, તે કોઈક વળી માણસ બોણસ મળે તો વળી ગામમાં એટલે જવું છે.
ઓવો. ભાઈ, તારે કઢાવા તો પડે કે ભાઈ, મજૂરી તો કરવી પડે કે તાને. તમે કદી ખેતરમાં જોવાય આવતા નહીં, પછી બાવળિયા નહીં કંથેરો થઈ જાય.
અરે આ હવે છોકરામાં ઠેકોણો નહીં ને મને થતું નહીં એટલે કે હું વળી આ મને જોઈ જતું નહીં, પણ શું કરે કહેજો ખાટાભાઈ.
એટલે મજૂર કરવા આવ્યા હતા એમ?
હવે કોઈક વળી ગામમાં બોમમાં મળે છોકરો બે છોકરા ગમે તે તો વળી પકડતો આવો નહીં અને મજૂરી હાલ દ્યો.
પણ યાર શું આપણા પેલા સિસકા ગોમમાં બે જણા નહીં નવરા ફરતા, આખા ગોમમાં રખડતા બે જણા, પેલો વાઘલો ને પેલો કડવો બે જણા
કોણ વળી? ઓલ્યા ઓલ્યા છૂટક મજૂરી કરી છે રહ્યા
પકડતા હો. અરે જેસીબી માફક આમ મંડી સટા સટ હવ.
એવું, પણ ઘેર હવે અત્યારે
એ તો ગમે તે સોતરા કે ઘેર ગમે તે પીટાઈ થઈ જ જાય તો રખડતા જ હોય છે.
લેડજો. એ વાત સાચી છે, યુવાન પેલા મળું તે વળી બીજા કરવા ના કરતી એ વળી કોમ તો કરે સારું.
ડોહા, એ ડોહા, તો આખો દાડો ઊંઘી રહ્યા વગર શેતર બેતરમાં જાઉં ના, દાડીએ બાડીએ જો.
હા, તાર બાપે કોઈ દેશમાં 3-4 વીઘા આલ્યા છે હોય લખ્યા છે?
પણ દાડીએ તો જવું પડે ને એમ કહું.
દાળીએ જવું પડે, દાળીએ જવું પડે. તે પણ મજૂરી કરતા મારે આમ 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 હડક આમ કેટલો આમ, પણ શું કરે, બધોનો હેતર આમ બધો સાપ આ ચોમાસાનો ભરી ગયો છે.
આખો દાડો બેઠે બેઠે ખાય હ તો ઘરમાં નહીં જોવાનું બધું કે લાવવાનું હોય ઘરમાં?
તમારે તો ભાઈ બેઠા બેઠા થેપા છે રોટલા લાવવાનું અમારે.
તો લાઈન આલો તારા બનાવું હું.
અલી પણ અત્યારે શા મજૂરી જવું પણ એમ કહું છું,
આ ચોક કપા બપા ની યાદવા નશે કોકનો.
અત્યારે બધાનો હેતર ભરાઈ ગયો છે. કાલ રાતે વરસાદ શેવું પડ્યો તો આ પથરો રાતે ઉડ્યો તો ખબર છે
ઘરની બહાર નીકળો ના તો ખબર પડે.
તમ?
ઘરની બહાર નીકળવું નહીં હાતું, બસ જોઈ દાડી નહીં કે.
તો આપણે શું કામ હોય એસી રૂમ છે દીકણ હંતાઈ રહ્યો છું. ના હોય તો શું કામ જવું મજૂરી વાત કરી છે તે તો જાણ હોયથી સોપલી તેમાં હણ
એ તો ચોપે જઈને બે હો તો કોક દાડીએ લઈ જાય તમને. જાનો હોયથી તે તાના જાનો હોયથી કે હ કહીએ એટલે.
ટીટીઆરો કર્યા વગર પણ મજૂરો મરતો નહીં ને એ વળી એક તો હવારાના તોતા ચાલુ કર્યા છે. આમ છે ને ઢેકણું છે ને પૂંછડો છે. વાત કરું છું તે કરીને રોટલો કર.
ના હોય પેલી મનસી માની કંઈ શેગોલી આવેલી ખબર છે?
કડવા
ના હોય પેલી મન
ત્યાંના દાડીએ ના હોય ને તાણ જ ખવડાય તો લગી નહીં બનાવું.
કડવા,
અલ્યા મેઠા આવ, ઓ આ બાજુ આવ, આ બાજુ આવ.
એ ભગવાન,
અરે હા, શું આ પાયો થોડોક પેલો, આ પાયો થોડોક તૂટી જાય છે કે એટલે
અરે આ થોડું હરખું કરાવો કે લે આવો કઈ ઘર આગળ થોડું આ થોડું ગોડી નાખો. બેઠા ને ઊંઘી રહ્યા છે ના કદી
ગોડી નાખ્યું તું, પણ આ શું છે, આ સોમાં પાછું વળી ઉગી ગયું.
એવું છે.
હવે ગોડી નાખ્યું, બધું સાફ કરી નાખ્યું.
અલ્યા પેલો કૂતરો હોવા પડ્યું, તમારે તો કૂતરો છે રાખો છો લ્યા.
આ હવે પેલા પલ્લે નીકળ એ કૂતરો મારો બેટો લાવ્યો છે તે બંધીને રાખતો નહીં.
ઓ
કહું કે બંધી રાખે, કોઈક મહેમાન પરુણું આવે તો ઓહો થાય બાપડા. તે મારો બેટો છૂટો મિલ જાય છે તારે તો
આ ધોતિયાનો ફળાક પકડી પણ બચી ગયો હું તો.
બસી ગયું. ના ના સારું છે.
તાણે હું કહું છું, આ નવરો છે તું?
હા હોવા
એટલે મારા હેતન મેળજે થોડું કોમ છે કે આવું હેડજે, મજૂરી જે થાય હું આલી દઉં.
ઓહો, કશું વાંધો નહીં. લે હાલ તો ડોશી બેને ઝઘડો થયો હતો ને, કશું એમાં ડોશી તો કશું વાંધો નહીં. વાઘુ પણ ટોકો પાડું, બે જણા આવીએ.
એટલે બેની નહીં જરૂરી કણ, ત્રણ બાવળીઓ છે, કાઢ તે કલાક થાય. તારે જે મજૂરી હોય ડોળોર ચાલતી હું આલી દો.
એમ ના મેરા મારા ત્યારે હું મજૂરી જો કણ હોય એ કણ વાઘુ મારા ગાતી જ હોય. અમારા બેને જો અત્યારે લોકો કાગળિયોમાં કરાર કરે, પણ અમારે તો શબ્દોના કરાર છે. એટલે
હાલ હું કહેતા હતા કે દાડી નહીં,
અલ્યા આ મજૂરી પણ હું તને ખબર તો છે કે હું વાઘુ ગાતી બે જણા સિવાય હું હંમેશા જતા નહીં.
પણ એમને આબુ હોય તો આવે, ના આબુ હોય તો કોઈ નહીં, આપણે તો જઈએ ને.
હળો ડોળો મળશી.
તું જા,
એ 150 રૂપિયા આલા આખા જવું ના
તું જા. સોની મોની ઘરમાં પેસી કે હમણાં હાલ તાણા હું વળી આદમીઓના કોમમાં બૈરોના ટીટેળો ના કરો કે બોડામ ગળદો મેલ્યો.
જાતે જોર આવો હ તાણા હું તો.
એ તમે લડશો ને લે, હું કહું છું
તાણા હું વ્યવહારની વાત, વ્યવહારની કોઈ ખબર ના હોય, બસ બસ જીબડો લોબો કોઈ સપ સપ કરવા નીકળી પડે.
તે તમારો વાઘા બેનું કોઈ ગોઠેવાળી છે કે તમે બે જણા એ ગમે તે કોમમાં બે જણા જ હોય તાણે જ કોમ થાય એવું?
નહીં હીરો આવો તમે બે જણા જ આવશો, ના હોય તો વાંધો નહીં, તમે તાર બીજો કરી લો.
અલ્યા હું કામ મજૂરી મળે છે ને હું કામ પ્લે કરો છો લ્યા?
મજૂરી શું ના છે યાર, મજૂરી કરવાની કોને ના પાડી? મજૂરી તો આવી જ છે, પણ અમે બે જણા જ.
મેઠા ભાઈ,
અલ્યા વાઘુભાઈ આવો આવો, શાંતિ.
ઓ આ સંડાસ જવા ગયો ડબલું લઈને આવો થઈને આવ્યો તો.
હમ જઈને તો આપણો લેવડો તમે બાવળીએ કાઢવાના મારા ખેતરમાં, તે જે મજૂરી થાય હાલ દો હડ્યો હેડશો તમે એકલા આવજો.
હા હા, લેહાડો તે ભાઈ, કડવા ભાઈ લેહાડો.
હા
આ મજૂરી કેવાય જતા બે જણાનો.
અલે બે આની નહીં જરૂર,
હા બાપ,
અમાર તો યાર અમારો ધંધો એમને હેડાય એવો સજ નહીં બે જણા વગર, સમજ્યા તમે તો યાર?
એટલે બે જણા જ આવશો.
અમારે તો ગોઠોમાં આવેલી છે.
બીજો કરી દે, ના હોય તો અમે તો
આવો કશું બે જણા ગાત જ કોમ જઈએ.
મારા ઓળખ્યા બે તો બે મુવા 100 રૂપિયા વધારે તો પણ લઈ લેવાનું ને તો આ જફા જાય વળી તાણ બાવળીએ કઢી નાખ.
ડબલું હોય ભરાઈ દો, હેડો
હા લે હળો હેડજો ને, હેળો બે જણા બે જણા હેડો લે હળો
હેડો. હેડો.
કશું હતું નહીં.
ઓહો, પાવરો પડ્યો ભાઈ?
લે
આ કોજારી લઈ લે,
આ પાવરો
લે હળો તો મારા ખેતરમાં હું આલુ છડજો.
પાવડો તો એ લાયા છે કે તો આપણા હારે લઈ લે.
લે હળો. અને જો હોપળો કડવા મૂળો મોની કાઢવાના છો એટલે ફેર રીતના થવાના જો બાવળિયા.
કશું હતો હેડો.
હા
વાના મૂળોમાં છે કાઢી દે.
પૈસા મહત્વનું છે કે આપડે તો
લે
ઓમ હેળો કી જો જો પેલા એ તમે જવાન છે.
એ તો
તને આ પેલું તારું ઉફળારું તારું ને
ઓ પેલા ઉપર ઓ એ જવાન તાણ.
લો છે.
હા.
લે આમ સટપટ સટપટ કરતી લે મજૂરી આવી, હું જઉં છું.
હા તો જાઓ તને જઈને આવજો, તો લગી હું ખાવાનું બનાવું હો.
આમ ઢીલી ઢીલી છે આમ સીલી તું.
તે તમે દાડી જતા નહીં ભાઈ, શું કરે? ઢીલી ઢીલી જ રે ના, ઘરમાં હોય તા ના બોલે ના ખાવાનું ખવડાવો તમે હરખી રીતના.
હું પડ્યું છે એમ કે છે? હું પડી છે એમ કે ને ઘરમાં
કશું નહીં, મરચું નહીં, તેલ નહીં.
બાજરીની લોટની કઢી બનાય અને બાજરીનો રોટલો. તમે તાર ચિંતા કરશો નહીં, તમારે કોમ પૂરું મજૂરી કરવાની છે. મારે તો બે જણા
અને હું કરે યાર, અમારે તો કોઈ અડતો જ નહીં, હેતરમાં કોઈ આવતું જ નહીં.
methabha, આ એનો ટોલું છે ને હું ટ્રેક્ટર છું.
હા તે
લે ટ્રેક્ટર ટોલામાં તોણીને હેડ.
એવું અને કલટી આવી જાય દોશમાં
પૂછો કલ્ટી બલ્ટી ના આવે મારે.
કદી ના આવે.
એવું
કલ્ટો ના જો.
બાવળિયો તો ક્યાં?
કહું જો આપણો કળવા પેલો રે રહ્યો એક આ રહ્યો આ રે અને એક પેલો અમો રહ્યો, ત્રણ બાવળીઓ છે.
હા હા
હવે તમે મને એમ કહો છો કે બે મજૂર હવે મને પોહાય ખરું કહેજો તમે?
હા
આમાં તમે મૂરો મોચી કાઢવાનું કીધું, ટાઈમ તો લાગે કે ના લાગે? હેજે વાગુ પેલા હારો કાઢી નાખ.
આ રેડો એ રે જો હડો હડો લે ઓ એ કાઢી નાખો ટ્રેક્ટર વાળા બોલાવો છો કેટલા?
આ વર્ષો વચ્ચે પેલો કાઢી નાખે.
હું પેલો બિલકુલ નો જોતો રહો હો પેલો. હા
લે હું ગોડું અને તું આખું કર.
હા, પેલા સાફ કરી દઈએ કોળી મોડી.
એટલે હું ગોડું ને તું થોડું પાવડાથી માટી આખ.
ઊભો રાખ, પેલા મસ્ત બનાવી દઉં હું. હું છે ને હું આમ કરી આ કોળી મોડી બધું આ ભૂરાડો કાઢી આપણે કરીને એટલે ગોળ તો ફાવ.
મોચી મુરાડો નીકળતા ફાવે.
તું આનાથી ગોળ પર માટી કાઢું હું જોજે.
એટલે કળવાભાઈ,
હા આવો.
અરે કળવાભાઈ, વાઘુભાઈ, અલે એક બાવળી એક બે જણા હું પેલી કરો છે, પીણા આવો હડજો.
હા
તમને હાલ તો વાત કરી કે એક ટોલું ને એક ટ્રેક્ટર,
હા, અમે એક જ જગ્યાએ.
ફટાફટ કોમ થાય.
અલે એક જોઈ રહ્યા ને એક કોમ કરે છે ને પાર આવશે પાછો.
ના ના, અમે ખાલી એ ટોલું ને હું ટ્રેક્ટર, આ એ ટોલું ને હું ટ્રેક્ટર જે હોય
આવો
અલે હું આવી ગોઠિયો વાળી છે તમે બેને તાણ
તમે જોવો ને ખાલી હમણાં હાલ હમણાં
ઉભા રહો.
હારળા રે પૂરું કરે હળા આવવાનો.
પછી પછી હું નાનું કાઢી નાખી
મુરાડું પછી મને કાપ
કાપ વાઘ ના. હા બાય બાય બાય, મારું બુરાડું કાઢ લે બોરા બાય.
બોલો કે અલ્યા કોક ખખરી.
હા શું કકડ્યું?
હા ઈટાળો ઈટાળો છે, ઈટાળો છે, કાઢ લઉં.
હા હા, શું છે?
માટલું છે, માટલું છે, માલનું ભરેલું માટલું છે.
હા શું છે?
રાગન કાઢજે ફૂટો ના.
અરે વાઘભાઈ નીકળે કે નહીં આર્યા મજા?
હા ભાઈ, આઈ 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 ભાઈ.
હા
ઓય દવા કરી હતી તારું પેટ ફૂલી ગયું.
હા, ગેસ જોઈ
કે
તે પેટ ફૂલી ગયો, આવડો ગેસ થયો.
હા આવડું કે રાજી ગયા. ઓહો હો હો,
અલ્યા તારી જબરું પેટ થયું છે.
ફૂલેલું છે, ફૂલી ગયું.
હા હા, શું બોલો છો?
ગેસ થઈ ગયો છે. હા,
હા, તે ઈવોને છે ને, ઈવોનમાં બિહાર દો.
હા, બે
હા
એક કામ કર, હું ઘેર જતો રહું.
એ કોમ નહીં હો ભાઈ, ઘેર નહીં જવું.
ઘેર જઈને બધું ભાગ પાડીએ છીએ. તું ખાલી હોય કન કોમ જેટલું થાય એટલું કર, ના થાય તો પછી પડી મિલ. માલનું ભરેલું માટલું જડ્યું.
ઓને ખાયા પડી જાય ભાગ પરા છે રે.
હા
હા
વાપર્યું ઓને ગેસ થયો છે તો ઓને ઘેર જવા દો અચાનક.
હા,
હવે મારે મજૂરી નહીં લેવી.
ઓવા
શ્યામ
આ ગેસ છે ને, આ જો કે પેટ શું કરે તમે?
તાત્કાલિક ગેસ થઈ ગયો.
શું થાય યાર, તારું શું થાય?
હા, ગેસ. હા
ગેસ થઈ ગયો છે યાર, ગેસ થઈ ગયો.
ડોશીને કહું થોડું પેટ છોડો, ડોશીને કહું થોડું પેટ છોડો.
હા હા કડવા, એ ઉભો લે.
હા,
જો હવે તું ઘેર લઈને જોઈ છે ને, આપણે છે ને ભાગે પર તું વેચી મારવાનું, કોઈને ખબર પડવા દેવાની નહીં.
કશું હતો ને, ભાગ પાડી દેશું.
હા,
બે ભાગ મારાનો, ત્રીજો ભાગ તારો.
ઓહો, ટ્રેક્ટર ને ટોલું અને માસી કલ્ટી વસી લાંબી ના મેળ પડે મારા વાલા, અડધો અડધો ભાગ થઈ જાય.
પણ જડી છે મને કા જી શો ખખરાઈ તો એ તો તું બાવળે
ખખરાયું છે મુકા ના, એવો ખોટી વાત નહીં કરવાની ભાઈ, ખોટી વાત નહીં કરવાની. લે માનો એ તું એકલો વાત કરે છે, બે ભાગમાં આગળ થોડો મેળ આવતો હ.
મેં આવે છે.
શું છે?
એટલે ત્રીજો ભાગ આવ્યો કે ના આવ્યો? ત્રીજો ભાગ આવ્યો.
લે, આ તો એને તો તકલીફ થઈ છે, ગેસ થયો, તમારું શું છે?
કશું નહીં, અમારું કોમ છે.
હા, શ્યામ શું કરો છો લ્યા?
નહીં કોમ કરો, દેખાવા કરો, નહીં કોમ કરો, એ વાત નહીં, અડધો અડધો ભાગ થઈ જાય.
પણ હું કહું છું તું બે બારા ત્રણ તારા.
શું છે પણ શું કરો છો? ઓ તારી, આ હંતાળા છે ખજાનો મળે છે. અલે આ તો મારા બાપાના બાપાને આ તો દાટેલું છે.
વાત કહો ભાઈ,
હા,
તમારા બાપને કોઈ લાડવા દાટાય નહીં.
ચાલે.
શેમ નહીં દાટ્યું? મારું હેતર મારા બાપે જ દાટ્યું તાને.
જો કશું વાંધો નહીં.
હા, ત્રણ ભાગ કરી દો.
જો વાગો આપણે ચાર થયું, બે મારા, એક તારો ને ચોથો મેં.
એ એવું ના હોય. હેઠ, આ તો અડધો મારો ભાગ.
એ અડધો ભાગ
અલ્યા અડધો ના હોય અડધો હોય યાર.
શેમ ના હોય? મારું હેતર નહીં
ભાઈ, એ તો ઠીક છે, પણ અડધો અડધો મારો થશે. જો આ કોટા સોટ્યા કે ના સોટ્યા? એ ઉભો રખ લે, ઉભો રે, પકડ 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 પકડી પકડી.
તમારે આપવું હોય તો આવો. એ મારું હેતર છે.
પણ ખોટું ઉબાળો હું લ્યા કરો હમણાં હો હો થઈ જાય ને તો આરે હમણાં ડાયરેક્ટ સીધું સોય જતું રહેશે.
તાને હું કા ખોટો મારો કરીશ યાર?
આપણા હાથમાં કશું નહીં આવે, નકર જેના કર મારવા છોકરો આજે કે શેનો ને બેનો કાઢ્યા ગન મોય તે હોનાના સિક્કા હો પડી.
પડી હા, ખાલી પર ચોથું ભાગ.
હા, ખાટી આવે હતારો. પોચમો ભાગ આવ્યો, પોચમો ભાગ, પોચમો ભાગ પાછો.
આવો
હા વાઘભાઈ,
આવો મદા ભાઈ,
હા,
કેમાં તઈને આમ એક લાઈનમાં થયા છો?
પતંગ ઉડાડતા હતા એને વયથી વિચાર કે ઉતરાણ આવે છે એટલે આમ હમણાં વયથી ઉડાડે તો આમ છે લંબો થાય તે.
હા,
પતંગ ચીન થાય કે?
આવો આવો,
ઝંડો ઝંડો કાપતા નહીં?
ઓ વાહ વાહ,
તું લઈને ખવાનું કર ઘેર હેડ ફટાફટ.
એ બધું વળ કરી હો મારો. હું કીધું
તમે તાર ચિંતા કરશો નહીં.
ઓહો તારી કોના તો ત્યાં એમ ડોડા લડતા નહીં, આ તો ખજાનો નીકળ્યો છે.
હા, તો પેલા નાના છોકરાને પહેરવાના હાર છે,
હા,
નકલી છે. હું કયો
નકલી છે બધું.
નકલી છે.
નકલી છે, નકલી નકલી છે.
ભાઈ આપણો ચોથો ભાગ થઈ જા.
અલા નકલી છે આ તો બધું.
અલ્યા કોઈ નહીં લે અમો તો હું યાર તું એ
તાણ
આ તો પેલો
કોઈ ના ના પાડે તો કોઈ ના, હું તો પોલીસમાં જોણ કરવા હેડ્યો અને હાલ જ જઉં છું.
હા
હવ હાલ ના કરો તો કોઈ નહીં, હું હેડ્યો.
લે ઓફર ઓફર લે
એ એવું ના કરે યાર.
હા ફરક ભાગ પાડી તાર બસ.
આલે છીએ. આ પાંચ બસ.
હા બસ,
એ હું આમ રાખીએ તાણ
ઉબાળો ખોટો કરશો નહીં, જે મળ્યું એ બરોબર છે. જો બે ભાગ મારા, એક તાળો, ત્રણ ચોથો methabha, જે ભાઈ મળ્યો માણી માંગ ખાઈ ગયો કે
એ અડધો એક એટલે મારું હેતર મેં બોલાય મજૂરી.
એટલે આ ઢાળીઓ મને છે, તમે અમે જે મળ્યો ખાઈ લો, ઉબાળો કરશો નહીં કે હમણાં હાલ ડાયરેક્ટ બધું સોયની સોય જતું રહે. એટલે બે મારા, એક વાઘું, ત્રણ ત્રીજો તમારો ને ચોથો તમારો, પાંચમો ઓનો.
અલ્યા તો મફત નું લઈ જાય છે યાર.
તે કોઈ ના હેડ્યો લ્યો મફતનું.
અલે આલે છીએ, ભાગ પાડી છે.
તમે તો યાર
એ લોકો જે બધી મોટી લાખણી રાખો તો કામ કરો, તમે કામ કરો ને ભાગ તો પછી પાડી. હા અમુક
ઘેર લઈ જતો કોક જોણાઈ ના કરતી.
અલ્યા અરે અવળું તો નહીં કરે અલ્યા.
મારો અડધો બેવાનો પસવાનો. હા ચાલો ખબર ચાલ, કોઈ જાણ કરશો ના.
કોમ નહીં વાળું અમાર તો કોમ તો તમારે કરવું જ કરો મારે હેતરમાં.
હા
હું તો મારા ખજાનો લેવાનો છે, અડધો ભાગ લેવાનો.
મારી માની છો મના ભાગમાં કશું આપવા દીધી. મારે આ હું હે પાવું આવું ભાઈ, હું હે મારે ઘેર છોકરો છું યાર. ઓય કડવા હે રાગ રાગ કે યાર, તું આમાં ઘેર જઈને અડધું કાઢ લે તો.
સોય ના કાઢું ના પડતો તો કે ઉભાળો કરીને ઉભાળો કરીને બે ભાગ હાલતો હતો અને ત્રીજો તને હાલતો હતો, તે ખબર ના પડે આ ખોટા પોચ ભાગ પાડાયા.
એ ગુપચુપ હું વાતો કરો છો લ્યા? બે જણા ગુપચુપ હું વાતો કરો છો?
કોઈ ગુપસુર વાત
હા, જે અમારું કાયદેસર જે ભાગ પડતો ને પાળવો પડશે.
કશું વાંધો ના,
મારા હેતરમાં નીકળ્યું છે ખબર છે ને?
હમણાં બખાડો કરશો ને, હમણાં
મારા હેતરમાં.
ગોકલી
બખાડો કરશો ને હમણાં હોજા આવો બધાના ભાગ પાડીએ.
ચોથો ભાગ કમ્પ્લીટ પાડીને ખબર છે ને.
હા, બધાને વાત કર્યો.
હમણાં આ માલ ભરેલું માટલું હમણાં બોડા મેલ્યો હાલું છું, શું ના પાડી તાણ હું ખોટું ઉબાળો કર્યા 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 હમણાં કોલસા થઈ જાય.
કંકાવ કા કરો ખોટો, હમણાં ગાયબ થઈ જાય તો એવું હોય એમાં.
શું ડૂસું
ચોરી ના રમતા એમ કેવું છે મારે, ચોરી
ના જોઈને રમવાનું યાર.
તાણ હજી તો
નહીં રમવાની વાતમાં. જો આ રેમો જડ્યું છે એમાં
કંકુના સોલ્લા કરીને વધાવવું પડશે હજી તો, વધારીને પછી
એ જે કરવું એ કરો, પણ ભાગ અમારો કાયદેસર પાળો. મારા હેતરમાં નીકળ્યું છે એટલે
જે થતું એ કર.
અત્યારે ને અત્યારે
તાર હું કોઈ પછી કોઈ સમય લેવાનો છે
ઉબાળો કર્યા વગર હોજા આવે એમ કહું છું.
ના? હોશું હું તમે મને બે તોલા ઉધાર કર.
નહીં કાઢી દીધું, નહીં કાઢી દીધું.
નહીં નહીં કાઢ્યું લે ભૂંડ.
હા હા, મને લાગે છે આ બધું ખોશ આવે જો કોઈ પેલા વગાડાવટ નહીં તો
નરજી બેટા
અરે ચિતર તો બે જણા પાછા
રવાન છે
જોવાનો શેડો મેળવાનો નહીં. કા કોક પછી મોંથી ખેંચી લેવો.
મન તો
પેલા થોડા દૂર પડ્યા છે, ના કરતી હું તો કહું છું આનંદ વેચી માર્યું તો સારું હતું.
અલ્યા વેચવાનું શું વાત કરીશ, વેચી મારશું તો પછી પેલા હમણાં ભાગનો બારો કરીને મારા બેટા આ પાછા દોઢા ફાટ્યું હતું, પછી એમ કે પોલીસ કેર કર્યું આમ કર્યું તેમ.
હા, આખી જિંદગી
એ જો આયા.
આખી જિંદગી મળી મજૂર કે મરી ગયા, ભગવાને અમુક જોયું
ના ના ભાઈ, મજૂરી મળે આપણે
હા,
લે
કેવું હ?
જે હોય પેટીમાં મૂકી દેજા, અને કોઈને કહેતી ના કે મારું બુડો હાઈ પેટીમાં માટલું મેં લાવ્યું છે.
મેં ઘરમાં.
હા, હું એમ
અરે જેવો જાક તારી મોનો હા હું કરું તું જા.
ઓય પાછી મને મુઠ્ઠો ભરીને અલગ કરીને પાછો જોજો કેજો પાલ ભાભીને.
અજા વિશ્વાસ રાખો, તમે ઓળો કરશો નહીં, ઓળો કરશો નહીં, વિશ્વાસ રાખો કે મારે રમણ ભમણ થઈ જાય. અને હોભળો મારી વાત હોભળો, તમે અત્યારે જો એક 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 જણા જો
હા,
હું તો ઊંઘું છે
હું એ નહીં જવાનું. આપણો ચોથો ભાગ
અલ્યા
એનું એમ કેવું છે કે રાતે આવો તો કોઈ ખબર ના પડે એમ.
રાત
ઓળો કરશો નહીં, જો હમણાં ખબર પડી જશે તો આ તો હમણાં આપણને નહીં, આ તો વિદેશ કે જેને જળે નું આપણો તો આપણા અહીંયા હમણાં હોય તમને સરકાર ફટ દઈને જપ્ત કરશે.
સાચી વાત, એ વાત સાચી.
એટલે રાતે તમે મોંવાળા બધા ઊંઘી જાય ને એ ટાઈમમાં આવો.
હા, એ ના થાય, કશું કશું ના થાય.
એટલે મને અડધો તોલો ઓછું ના થવું જોવા. હો
આ એક તો આનું આનું મેલ જાય નહીં હાલું, જા ઉઠ જા ઉઠ, નહીં હાલું, હાલ દેવ લે સરકાર,
નહીં હારું
એ અન્યાય કરી લ્યા, અન્યાય કર.
લે સરકારમાં હાલ દેવું, સરકારમાં હાલ દેવું.
આ મેં
તાનો ખાઉં છું હા ભરતો ને ઓળો કરીને ઓળો કરીને હમણાં હાલ હમણાં લોસા થાય, હમણાં ફૂટી કોળીએ ભાડશો નહીં હમણાં હાલ.
રાત એક એક ઝોન રાતી આવવાનું
વેરાઈ જો લે તમે,
છેલ્લા વાગે રાતી
9 વાગે
તમે તાર 9 વાગે બધો ઊંઘે ને એ રીતે આવો, બધા વેરાઈ જો, વેરાઈ જો,
હારણો
એક તું આમ ચાલ્યા
વેરાઈ. હો
ઓછું ના થાય.
દાટું સુંટી જો નું
એક તો એવું ઓછું ના થાય, ઓછું ના થાય,
ચાલો તમે આમ જો, હું આમ જોઉં.
પોસમાં ભાગ પડે લઈ જાય ભાગું. પછી તમે આમ જો ને એ મેઠાલાલ, તમે આમ જો આમ થઈને આમ થઈને ગામના ગોદરે થઈને જજો, આમ કોઈ કે એના કે કશું કોઈ કોઈ નહીં, કે કશું કોઈ નહીં થઈ જાય.
આવો ગીતો ગાતા હતા ખબર ના આવે, શકના બરાબર પાવરો મેઠે તાવ.
વેરાજી જો વેરાજી.
લગન આયુ, લગન આયુ મારા.
ડોશી, હે ડોશી,
ડોહા
હું કહું તું પાછી લતડી છે, આજુબાજુ પેલી મનસીમાં કા આપણો રહ્યો એવો ને કે કોઈને બહેરો પણ બેહીને કોઈને એવી વાત ના કરતી, મારા ડોહો માટલું લાવ્યો છે ને પેટી મેં મેલ્યું
પણ લાયા હા, હું એમ કહું
ચડી હમણાં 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 બત્રીસ બધી બહાર કાઢીને હું ના પડું છું બોલે ને જે સાહેબ બધું બરોબર છે. હું તો ભગવાનને આપણો અમુ જોઈશ, અમુ તો કદી તારા હે ને
તે હવે મને તો કયો તો મને આમ રાજી થાય, આમ ખુશ થઉં હું.
મેઠા પણ હેતરમાં જ્યાં હતા એથી માટલું જડ્યું છે ને માટલામાં માલ છે હોનું, સોદીના સિક્કા ને હોનાના સિક્કા ને એ બધું.
હા, હું વાત કરો ડોહા. હા,
જતી ઘરમાં જતી કોઈને ખબર ના, બસ કોઈના કારણે બેહવાય ના થતી, કોઈ વાત ના થવી.
હા હા, નહીં બેહવા જો ડોમું.
જો હું ત્યાં શાંતિ થાય મોડા અમે બધું ભાગ પાડીએ.
હા,
મારો બેટો આટલામાં જ કોક દારૂ કાઢે છે, બાતમી મળી છે, પણ આટલામાં જ કોક દારૂ કાઢે છે. પણ હવે માલ કોણ કાઢે છે? જો મળી જાય ને તો એનો જલ ભેગો કરી નાખું. જવા દે, આટલામાં જ હશે કોક, આટલામાં જ કોક માલ કાઢે છે. એ કાકા આવો.
આવો સાહેબ, નમસ્કાર, પ્રણામ.
આટલામાં માલ કોણ કાઢે છે?
મારી માની છોકરાને સાવા થઈ ગયા ભાઈ, ખબર પડી ગઈ સાહેબ. હું નહીં કાઢતો, હું નહીં કાઢતો સાહેબ.
હા,
આ અમારા કડવો કાઢત સાહેબ, હવારે જ માટલું કાઢ્યું છે.
કોણ કાઢે છે?
અમારો કડવો ભાઈ બનશે સાહેબ મારો.
શું કડવું? હેડો બતાવો, કોણ કોણ છે કડવું?
હવારે સાહેબ માટલું કાઢ્યું છે, હું આવું સાહેબ, મારું નામ આવશે.
અરે અંગાદેડો, તમે કોઈ નામ નહીં આવે, તમે અંગાદેડો મારી જોડે પકડ્યો. ચલો આગળ છો, આગળ છો. જો કડવો છે, શું માલ કાઢે છે? ચલો
મારી માની છોકરાને મારે
મારા બેટા,
સાહેબ, હું ના પાડતો તો હવારે જ માટલું કાઢ્યું
આ બધા ધંધા છે ના શીખ્યા છો તમે?
ના સાહેબ. હું તો વાત જાણતો નહીં સાહેબ, મને તો ખબર નહીં. જો મને છોડ દેજો ખાલી હો.
તમે બતાવો ને પેલા,
આવડું આવડું કાઢ્યું સાહેબ.
એ તમે જાણતા જ હશો, પાછા રહીને બધું કરતા છો માટલો કાઢવાનો.
ના ના નહીં જાણતું નહીં. મર્યા મર્યા,
હાય મારી માની છોકન જબરજસ્ત કોમ તો થઈ ગયું છે, પણ અમે કરે હું રાતે 9 વાગે રાતમાં ભાગ પાડવાના છે. પણ કશો વાંધો નહીં, હું અહીંથી થોડું ઘણું હંતારી લેવું છે, મુઠ્ઠી ભરીને હંતારી લેવું છે. કોને ખબર છે કે મેં શું વજન કરીને મેલ્યું છે. પણ હારું આ ટોલુનું ટ્રેક્ટર મારું વાઘા હંગાચી મારા હારે ગદ્દારી રહ્યા ને મેં મને શું ખબર છે કઈ તને મને જડ્યું તું, મને જ જડ્યું તું કે એટલે થોડું ઘણું લઈ લઉં તો મારો હક બને. એ ભગવાન માફ કરજો હો. હાલા આટલો વખત ખાલી હું થોડી કોણ આવે છે ને?
ચલો કોણ છે? અરે કાકા છે?
હા સાહેબ,
ઉભા થો.
હા મજા.
સાવા થઈ ગયા છે, સાવા થઈ ગયા ગોમમાં, આખા ગોમમાં સાવા થઈ ગયા છે.
કાકા,
હા
માટલું તમે કાઢો છો?
હા સાહેબ.
માટલું તમે કાઢો છો?
ના સાહેબ,
સાચું બોલો.
સાહેબ હું તો કદી કાઢતો નહીં, પણ આજ સવારે કાઢ્યું, આજ સવારે જ કાઢ્યું સાહેબ, હું કદી નહીં કાઢતો.
શું છો બતાવો, બતાવો ને. કાલ જલ ભેગા કરીને હું મારી મારી છોડ્યો પાડી નાખ્યો મેં તમારો. આવા ધંધા છે ને શીખ્યા તમે? લાવો માટલું બતાવો, કઈ વાત છે?
ડોશી પેલું માટલું લાવજે.
અમે સાહેબ કશું કહ્યું, હું તો નિર્દોષ.
તમે શાંતિથી ઉભા રહો.
કોની વાત આવી?
ડોહા
અરે
સાહેબ,
હું આ માટલું છે? આ તો ખજાનો છે કાકા.
બધી રાય ખજાનો આ.
તો એ સાંજે માટલું ખોળવા.
હું તો દારૂનું માટલું ખોળવા આવ્યો છું.
હા,
હા સાહેબ, ના, હું તો કદી મારા બાપ ગોતરમાં કદી મેં કદી માટલું કાઢ્યું નહીં. આ તો નહીં. તમે જોવો તો ફેંચ જાઓ, મારા તમે ઘરમાં ફેંચ જાઓ.
દારૂનું માટલું
એ આટલા કરશો ને?
આ તો
આ તો એનાથી વધારે ગુનો લાગુ પડે, તમને ખબર છે? એનાથી દારૂ કરતી વધારે ગુનો લાગુ પડે. અરે સરકારમાં જપ્ત થઈ જશે હવે.
સાહેબ, આ તો જમીનમાંથી.
ચોથી લાયક તમે પટી ગયું, ચલો હવે આ સરકારમાં જપ્ત થઈ જાવ.
પણ સાહેબ, હું ખોટ તો ખાલી પાવડો મારે જોયું સાહેબ.
હા તો પટી ગયો બસ. આ તો સરકારમાં જપ્ત થઈ જાય હવે, બરોબર? કશું વાંધો નહીં, ચલો હું જાઉં. આટલા કોઈ કાઢતું જ છે દારૂ? કાઢા કોઈ કોઈને કાઢતું ને?
એ કોઈ નહીં ખાતું, કોઈ નહીં.
હા, કશું વાંધો નહીં.
હા બાપા,
પૂછતો હસતો નહીં, પૂછતો હસતો નહીં, બસ એ બધા લઈ લઈને આવી જાય છે. હવે કણ તું લઈને આવ્યો નહીં કણ.
પણ એના માટલું કોણ કાઢે છે? તો મને દારૂની સોફટ નથી કરી.
પણ પૂછવું તો હતું કે દારૂનું માટલું કે ખજાનાનું માટલું?
હું કીધું પકડાઈ જાય એટલે માટલું ખોણ રેર પડી છે.
લઈને જાય જો.
ડોહા હાથમાં આવેલું જીવ.
હાથમાં નહીં, આ મોઢામાં કોળિયો પાછો ખેંચીને લઈ ગયો.
પણ તમારે પેલા ચોક તો પાડો જુઓ ને,
હા, પણ ભાભી શું ખબર હે કયો?
હું ખબર છો હવે.
મારી માની છોકરમાં છ કરીને ટ્રેક્ટરનું ટોલું એના કરતા જેસીબી નીટાચી ને પેલું લોડર ને પાવડો ને પેલો હાઈવો ને બાઈવો બધું આવી જોત.
બધું આવી સાચી વાત,
આપણા ટ્રેક્ટરને ટોલું રહેવાની જરૂર જ નથી.
સાચી વાત છે.
એટલે હેડ પેલા ઈશ્વરભાઈ એમ કીધું છે કે ખાતરનું ટોલું ભરવા છે
પાછા આવીને આવી જગ્યા પર રાજકોટ હેડે પર મેઠિયાથી ખાટિયાથી બચવાની જરૂર છે હવે.
તો હું
એમાંથી વેચી માર્યો છે યાર.
જીવ બધું કી
હા,
હા તો તમે જાઓ તાન, હો તાન.
હે
શું લાગે બેસી તો પાછો.
મારા મને તો ડોશીને 5 સ્ટાર હોટલમાં લઈને રાસ રબડી, પેલી શું કહેવાય, રાસ રબડી ને પેલા રોટલા જેવો પેલો પીઝો ને એ બધું ખવડાવું, પણ હું કરું કે હડો આમ સામે ઠેકોણો નહીં પડે.